ગાર્ડન શાખાનું લાકડા કૌભાંડ સામે આવ્યું, જેમાં શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે ધરાશાયી થયેલા વૃક્ષોના લાકડાને સ્મશાનમાં મોકલવાને બદલે બારોબાર વેચી દેવાયા. એક બાજુ અલગ અલગ સ્મશાનમાં કુલ બત્રીસ ગાડી મોકલી હોવાનું ગાર્ડન શાખા દ્વારા ચોપડે નોંધાયું, બીજી તરફ સ્મશાનમાં પચાસ ટકા લાકડા પણ ન પહોંચ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. બાપુનગર, મવડી, નાના મવા, રૈયા ગામ, પોપટપરા સ્મશાનમાં લાકડા પહોંચ્યા જ નથી. આરએમસીની ગાર્ડન શાખાએ દાવો કર્યો છે કે બાપુનગર સ્મશાનમાં ત્રણ ટ્રેક્ટર ભરીને લાકડા મોકલ્યા હતા. બીજી તરફ બાપુનગર સ્મશાનમાં એક પણ લાકડાની ગાડી આવી ન હોવાનો સંચાલકે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયાએ આ મુદ્દે ભાજપ પર આકરા પ્રહારો કર્યા. સમગ્ર મામલો સામે આવતા આરએમસીના ડેપ્યુટી કમિશનરે ગેરરીતિ મામલે તપાસના આદેશ આપ્યા છે.
તમારે અહીંયા કઈ કોર્પોરેશને લાકડા મોકલ્યા છે?
ના, એકય નથી મોકલા.
કોર્પોરેશનના
વરસાદ આવ્યો પછી એકય નહીં, છઠ પછી લાકડું જ નથી આવ્યું.
કોર્પોરેશનના ચોપડે એવું કહેવામાં આવે છે કે બાપુનગર સ્મશાનને ત્રણ ટ્રેક્ટર લાકડા મોકલવામાં.
તો અમે અહીંથી પહોંચવું દઈએ, અહીંથી અહીંથી અમે પહોંચ આપી, કાંટા ચીઠી આપી.
આપણી પાસે કઈ એવું જ નથી લાકડાનું.
ના, એક પણ લાકડું નહીં, અમારું વયું ગયું તળા હતું.
ભારે વરસાદમાં શું અહીંયા પરિસ્થિતિ સર્જાઈ?
પછી આ લગી પાણી હતું, ઓફિસ લગી અમે નહોતા જઈ ગયા અંદર. ઇલેક્ટ્રિકમાં પાણી આમ બ્લોર ડૂબી ગયા હતા. બીજે દી અમે ખાટલો ચાલુ કરી આપ્યો હતો બ્લોર વગર, પણ અત્યારે અમારે ડીઝલ નાખવું પડે, પલ્લી ગયા એના હિસાબે. પલ્લી લાકડાનો સ્ટોક અમારી પુષ્કળ છે, બે રૂમ ભર્યા ને હજી બગીચામાં એમને પડ્યું છે.
લાકડાનો સ્ટોક છે અત્યારે?
અત્યારે કટિંગ ચાલુ છે.
કોર્પોરેશન તો એવો દાવો કરે છે કે અમે બધાય સ્મશાનને અલગ અલગ લાકડા ફાળવા, તમારા સ્મશાનમાં ત્રણ લાકડા છે.
ના, અમે પહોંચ આપી તો પહોંચ બતાવે.
ગાર્ડન શાખાની જાણ મુજબ ગાર્ડન શાખાએ બાપુનગરનો આ જે શમશાન પાછળ એ શમશાનમાં પાંચ ગાડીઓ લાકડા મોકલ્યા છે. આપે પૂછો, અમે પૂછ્યું, આપ પણ પૂછી શકો છો. સંચાલકો એમ કે એક પણ લાકડું આવ્યું નથી, તો પાંચ ગાડી લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે. જો શમશાનના લાકડા, એક એક ગરીબ માણસ હોય ને, બે દિવસ ભૂખ્યો સૂતો હોય ને, એ શમશાનમાં પડેલી વસ્તુ ખાતો નથી, આ તો એના લાકડા ખાઈ જાય. આટલી હદ સુધી ભાજપવાળા જો નીચે કરતા ઉતરી શકતા હોય તો આથી કોઈ મારા ખ્યાલથી મને મને મારી દ્રષ્ટિમાં તો મને લાગતું નથી આથી નીચે કોઈ કક્ષા હોઈ શકે. આવી હલકી કક્ષાનું રાજકારણ ન હોવું જોઈએ, આવી હલકી કક્ષાનો ભ્રષ્ટાચાર ન હોવો જોઈએ. આખા રોડના રોડ ખાઈ ગયા, પુલો ખાઈ ગયા, પ્લોટો ખાઈ ગયા, જમીનો ખાઈ ગયા, ગૌચર ખાઈ ગયા. અરે મરણ માથે જે લાકડા એ પણ નથી મૂકતા.
જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે સ્મશાનમાં, અને સ્મશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે. એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે. ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સ્મશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી. તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાવનું પેમેન્ટ એમને કરવામાં આવશે.